ગુજરાત પર પીએમ મોદી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરા વડાપ્રધાન મોદી પહોંચી ચૂક્યા છે. રોડ શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મહત્વના સમાચાર, મહત્વની અપડેટ પર નજર કરીએ તો પીએમ મોદી Vadodara પહોંચી ચૂક્યા છે અને જૂના એરપોર્ટથી તેમનો રોડ શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત પીએમ મોદી ગુજરાત પ્રવાસે વડોદરા એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી પીએમ મોદીનો રોડ શો અને ઠેર ઠેર તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. પીએમના સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ચારે તરફ રોડના લોકો જોવા મળી રહ્યા છે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે વડાપ્રધાન મોદી રોડ શો યોજી રહ્યા છે. પીએમ મોદીના રોડ શોમાં ઓપરેશન સિંદૂરની ઝલક જોવા મળી રહી છે. વડોદરામાં વડાપ્રધાનનું આગમન થઈ ચૂક્યું, રોડ શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને શહેરીજનો મોટી સંખ્યામાં રોડ શોમાં ઉમટી પડ્યા છે. સીએમ અને કર્નલ સોફિયાનો પરિવાર પણ હાજર જોવા મળી રહ્યો છે. ગત 22 એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદીઓએ 26 લોકોની હત્યા કર્યા બાદ 8 મેના રોજ ભારતે આતંકીઓનો સફાયો કર્યો ઓપરેશન સિંદૂર અંતર્ગત. ત્યારે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસે અને વડાપ્રધાન સૌથી પહેલા વડોદરા પહોંચ્યા છે અને ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં તેઓ પહોંચવાના છે. પીએમ મોદીના રોડ શોમાં ઓપરેશન સિંદૂરની ઝલક જોવા મળી રહી છે. પીએમ મોદી વડોદરા એરપોર્ટ પહોંચી ગયા. એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી 1 કિલોમીટરનો રોડ શો યોજી રહ્યા છે અને ઠેર ઠેર તેઓ લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. નારી શક્તિની ઝલક આ રોડ શોમાં જોવા મળી રહી છે. નારી દ્વારા વિવિધ પ્રકારના નૃત્યો કરવામાં આવી રહ્યા છે અને ઓપરેશન સિંદૂર અંતર્ગત જે સફળતા ભારતીય સેનાને અને ભારતના તમામ નાગરિકોને મળી છે. ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે અને પ્રથમ તેઓ વડોદરા પહોંચ્યા છે. રોડ શોમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉમટી પડ્યા છે. પીએમ મોદીના રોડ શોમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ જોવા મળી રહ્યું છે. વડોદરામાં પહેલા તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત થયું હતું અને જૂના એરપોર્ટથી લઈ એરફોર્સ ગેટ સુધી તેમનો 1 કિલોમીટર જેટલો લાંબો રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. જીપમાં બેસીને તેઓ રસ્તા પર લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા આગળ વધી રહ્યા છે. વડોદરા એરપોર્ટથી લઈને એરફોર્સ ગેટ સુધી વડાપ્રધાન મોદીનો રોડ શો ઓપરેશન સિંદૂર અંતર્ગત જે સફળતા ભારતીય સૈન્યને મળી છે અને ત્યારબાદ વડાપ્રધાન મોદી પ્રથમ વખત ગુજરાત પ્રવાસે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રૂપેશ, વડાપ્રધાન મોદીનો રોડ શો શરૂ થઈ ચૂક્યો છે, મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી પડી છે, કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
જી ચોક્કસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે વડોદરામાં ટૂંકું રોકાણ કર્યું, ખૂબ સુંદર રોડ આયોજિત થયો, મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં જાણે કે વડોદરા નરેન્દ્ર મોદીના એક ઝલક જોવા માટે રસ્તા પર ઉમટી પડ્યું. મોટી સંખ્યામાં ચારે તરફ જોઈએ તો ખાસ કેસરી સાડીમાં સજ્જ મહિલાઓએ ખાસ કરીને આ યાત્રાનું સ્વાગત કર્યું. જે પ્રમાણે અભિવાદન યાત્રાનો કાર્યક્રમ સુનિયોજિત હતો, એના ભાગરૂપે જે કાર્યક્રમ થયો, ખૂબ જ સુંદર આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો પણ જે છે એ આ મોદીની એક ઝલક માણતા જોવા મળ્યા. જી,
વિવિધ પ્રકારનું આકર્ષણનું કેન્દ્ર પણ રોડ શો અંતર્ગત જોવા મળી રહ્યું છે. વિવિધ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, કયા કયા આકર્ષણો ત્યાં સ્ટેજ પર મૂકવામાં આવ્યા છે રૂપેશ?
જી, ધાર્મિક સંસ્થાઓના પ્લોટ હતા, ઉપરાંત જે છે તે સામાજિક સંસ્થાઓના પ્લોટ હતા, ખાનગી સંસ્થાઓના પ્લોટ હતા. સાથે સાથે સૌથી મહત્વનું આકર્ષણ હતું દેશની શાન સમા તિરંગા. મોદી આવતાની સાથે જ લોકોએ તિરંગા લહેરાવ્યા અને લહેરાવીને મોદીજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યા. મોદીજીએ પણ લોકોનું અભિવાદન ઝીલ્યું અને જે નિર્ધારિત સમય હતો એ નિર્ધારિત સમયમાં પરત એરપોર્ટ પર ફરી ગયા. જી.
જી, વડાપ્રધાન મોદીનો રોડ શો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા છે. લોકોનો ઉત્સાહ નથી સમાતો, કારણ કે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસે આવ્યા છે. રૂપેશ.
બિલકુલ બિલકુલ, ચોક્કસ વાત છે. લોકોનો ઉત્સાહ હજી પણ નથી સમાઈ રહ્યો, કારણ કે સવારથી જ, વહેલી સવારથી ચોક્કસ કહી શકાય કે 6, 7, 6 વાગ્યાથી જ લોકોનો આવવાનું ચાલુ થયું, એટલે 4 કલાક વહેલા જી એમને જોવા માટે આવ્યા હતા.
જી બિલકુલ, જી બિલકુલ, જી આભાર રૂપેશ જોડાવા માટે, માહિતી આપવા માટે.
જી જી જી.
તો વડાપ્રધાન મોદીનો રોડ શો 1 કિલોમીટર લાંબો તેવો રોડ શો અને જોઈ રહ્યા છો રોડના બંને તરફ છે ખીચોખીચ રસ્તો ભરેલો જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન મોદી તેમની જૂની શૈલીમાં દર વખતે તે જે શૈલીમાં જોવા મળતા હોય છે તે શૈલીમાં લોકોનું અભિવાદન ઝીલતા અને લોકોનો ઉત્સાહ છે તે ફૂલે નથી સમાતો, કારણ કે ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા મળી છે અને પાકિસ્તાન જેને ઘૂંટણિયા પાડી દેવામાં આવ્યું છે અને ત્યારબાદ આ સફળતા બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી છે તે ગુજરાત પ્રવાસે આવ્યા છે. ગુજરાતની જનતા પનોતા પુત્રનું સ્વાગત કરી રહી છે અને આ સ્વાગત કરતા દ્રશ્યો વડાપ્રધાન મોદી પણ લોકોનું સ્વાગતનું અભિવાદન ઝીલી રહ્યા હોય તેવા દ્રશ્યો અને સાથે સાથે તમામ લોકોને નમન પણ કરી રહ્યા છે અને લોકોનું અભિવાદન ઝીલતા વડાપ્રધાન મોદીનો કાફલો છે તે આગળ વધી રહ્યો છે. પોતાના ઘરોના ધાબા પર પણ લોકો ચડ્યા છે અને વડાપ્રધાન મોદીની એક ઝલક જોવા માટે લોકો ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. તિરંગો લહેરાવતા લોકો છે, મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાન મોદીને નમન પણ કરી રહ્યા છે અને તેમનો ઉત્સાહ વધારી રહ્યા છે. લોકોનો પણ ઉત્સાહ એટલો જ જોવા મળી રહ્યો છે, કારણ કે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને જે રીતે ધૂળ ચટાડવામાં આવી છે, ઘૂંટણીએ પાડવામાં આવ્યું છે અને જે સફળ થયું છે ઓપરેશન સિંદૂર, ત્યારબાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી ગુજરાત આવ્યા છે અને તેમનું સ્વાગત ભવ્ય રીતે કરવામાં આવી રહ્યું છે. વિવિધ પ્રકારના સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યા છે. રોડ શો નું જે આયોજન કરવામાં આવ્યું, ન માત્ર વડોદરામાં પરંતુ દાહોદમાં, અમદાવાદમાં વિવિધ સ્થળો પર વડાપ્રધાન મોદી રોડ શો કરવાના છે. આજે દિવસ દરમિયાન તેઓ અલગ અલગ વિસ્તારોમાં રોડ શો કરવાના છે અને ત્યાં લોકોનું અભિવાદન ઝીલવાના છે. ફૂલો પુષ્પ વર્ષા પણ વડાપ્રધાન મોદી પર કરવામાં આવી રહી છે, એટલે કે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ પરિસ્થિતિ હતી અને તે અંતર્ગત ઓપરેશન સિંદૂરને જે સફળતા મળી છે, ભારતીય સૈન્યને જે સફળતા મળી છે અને જે રીતે વડાપ્રધાન મોદીએ ઓપરેશન પાર પાડ્યું હતું અને ભવ્ય સફળતા તમામ ભારતના નાગરિકોને મળી છે અને ત્યારબાદ વડાપ્રધાન મોદી જ્યારે પ્રથમ વખત ગુજરાત પ્રવાસે આવી રહ્યા હોય અને આવ્યા હોય, પહોંચ્યા હોય અને રોડ શો યોજી રહ્યા હોય, તમામ લોકોની સામે પહોંચ્યા હોય, લોકોને પ્રત્યક્ષ મળી રહ્યા હોય તેવા દ્રશ્યો જ્યારે જોવા મળતા હોય ત્યારે લોકોમાં ઉત્સાહ છે તે ફૂલે નથી સમાતો, ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકોનું અભિવાદન ઝીલતા વડાપ્રધાન મોદી પણ જોવા મળી રહ્યા છે. તેમની જૂની શૈલી, વડાપ્રધાન મોદી જે કારમાં સવાર છે અને તેઓ કારના બહાર ઊભા રહીને તેઓ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. પુષ્પ વર્ષા પણ કરવામાં આવી રહી છે. ફૂલોથી વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને એક આભાર વ્યક્ત કરતા લોકોના પણ દ્રશ્યો છે કે આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યું છે કે thank you વડાપ્રધાન મોદી કે જે ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનને જે ઘૂંટણીએ પડવામાં આવ્યું છે ને ઓપરેશન સિંદૂર જે સફળ થયું છે ત્યારબાદ પ્રથમ વખત જ્યારે વડાપ્રધાન મોદી આવતા હોય ત્યારે ઉત્સાહ લોકોમાં સ્વાભાવિકપણે જોવા મળે. લોકો વડાપ્રધાન મોદી પર પુષ્પ વર્ષા કરી રહ્યા છે, તિરંગો લહેરાવી રહ્યા છે અને ભારત માતા કે જયના નારા પણ લગાવતા જોવા મળી રહ્યા છે. ગત 22 એપ્રિલના રોજ પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો, 26 લોકોની જે હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ ગત 8 મેના રોજ ભારતે આતંકવાદીઓનો સફાયો કરવા માટે ઓપરેશન સિંદૂરનો આરંભ કર્યો હતો. ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદી પહેલી વખત હોમ સ્ટેટ ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે. તેમાં તેઓ પહેલા તો વડોદરા પહોંચ્યા. વડોદરા એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત થયું. વડોદરા એરપોર્ટથી લઈને એરફોર્સ ગેટ સુધી તેમનો ભવ્ય આ રોડ શો. ત્યારબાદ તેઓ દાહોદ પણ જવાના છે, ભુજ જવાના છે, ગાંધીનગરમાં પણ વિવિધ વિકાસ કાર્યોનું તેઓ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. તમામ જનતાને વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. તે પહેલા વડોદરામાં તેઓ લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે અને તેમનો જે રૂટ છે તે રૂટ પર તેઓ આગળ વધતા જોવા મળી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે લોકોમાં ઉત્સાહ એટલો છે કે બેરિકેડથી પણ લોકો આગળ વધી રહ્યા છે. લોકો વડાપ્રધાન મોદીનું અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે અને વડાપ્રધાન મોદી લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. વિવિધ રોડ છે તે રોડ પર વડાપ્રધાન મોદી લોકોનું અભિવાદન કરતા કરતા તેમનો કાફલો આગળ વધી રહ્યો છે અને ઉત્સાહ બંને તરફ એટલો જ જોવા મળી રહ્યો છે. દર વખતની જેમ તેમની જે એક અલગ જ શૈલી વડાપ્રધાન મોદીની જોવા મળી રહી છે અને ચારે તરફ કેસરીયો લહેરાતો હોય તેવું જોવા મળી રહ્યું છે. આ રોડ શોમાં છે તે નારી શક્તિને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે અને નારી શક્તિ આ રોડ શોમાં કેન્દ્ર સ્થાને જોવા મળી રહી છે. વિવિધ સ્ટેજ ઉભા કરવામાં આવ્યા છે, ત્યાં નારી શક્તિને પ્રદર્શિત કરવામાં આવી છે અને નૃત્ય કરતા પણ નારી શક્તિના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઓપરેશન સિંદૂર એ પણ એક નારી શક્તિનું પ્રતીક છે અને તે અંતર્ગત વડાપ્રધાન મોદી જ્યારે આજે ગુજરાત પ્રવાસે આવ્યા હોય, આજે વિવિધ શહેરોમાં તેઓ રોડ શો પણ યોજવાના છે, જાહેર સભાને સંબોધિત પણ કરવાના છે અને તેમાં તેઓ તેમની શૈલી અને તેમના અંદાજમાં વક્તવ્ય આપવાના છે. વડાપ્રધાન મોદી હાલ તો વડોદરામાં તેમનો ભવ્ય રોડ શો યોજી રહ્યા છે અને ભવ્ય રોડ શોમાં બંને તરફ, રોડની બંને તરફ જનમેદની ઉમટી પડી છે. તિરંગા સાથે તિરંગા લહેરાવતા લહેરાવતા લોકો વડાપ્રધાન મોદીનું અભિવાદન કરી રહ્યા છે. ભારત માતા કી જયના નારા પણ ત્યાં ગુંજી રહ્યા છે અને વડાપ્રધાન મોદી તેમના કાફલા સાથે લોકોનું અભિવાદન ઝીલતા આગળ વધી રહ્યા છે. લોકો પુષ્પ વર્ષા તેમના પર કરી રહ્યા છે અને તેમનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટ પર પણ તેમનું ભવ્ય સ્વાગત થયું હતું. મોટી સંખ્યામાં લોકો છે આ રોડ શોમાં ઉમટી પડ્યા છે. કર્નલ સોફિયાનો પરિવાર પણ એરપોર્ટની બહાર તેનો એક સ્ટેજ પર તેમને સ્થાન આપવામાં આવ્યું હતું. આ સાથે સાથે વિવિધ લોકો છે તે શિવના ચિત્ર હોય, વિવિધ પ્રકારના ચિત્રો પર પ્રદર્શિત કરી રહ્યા છે અને વડાપ્રધાન મોદીનું અલગ રીતે સ્વાગત કરતા પણ જોવા મળી રહ્યા છે. વડોદરા શહેર આખું જાણે કે દેશભક્તિના રંગમાં રંગાયું હોય તેવા દ્રશ્યો આ તમામ રોડ પર જોવા મળી રહ્યા છે. રોડ પર ખીચોખીચ લોકોની વસ્તી છે, ખીચોખીચ લોકો જોવા મળી રહ્યા છે અને લોકો વડાપ્રધાન મોદીનું અભિવાદન કરી રહ્યા છે. સિંદૂર સન્માન યાત્રામાં સહભાગી થવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા હતા. વડાપ્રધાન મોદીનું તેમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરામાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ પણ સિંદૂર સન્માન યાત્રામાં સહભાગી થવા માટે પહોંચ્યા છે અને તે પણ વડાપ્રધાન મોદીનું સ્વાગત કરી રહ્યા છે. આ દ્રશ્યો છે એ અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે વડાપ્રધાન મોદીનું સન્માન અને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ ઓપરેશન સિંદૂર જે ચલાવવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સેનાને સફળતા મળી અને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડવામાં આવ્યું હતું, કારણ કે પાકિસ્તાન દ્વારા અવારનવાર હુમલા કરવામાં આવતા હતા, યુદ્ધ જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. તેની વચ્ચે ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનને ઘૂંટણીએ પાડવામાં આવ્યું હતું અને જે રીતે સફળતા ઓપરેશન સિંદૂરને મળી છે ત્યારબાદ વડાપ્રધાન મોદી પ્રથમ વખત ગુજરાત પ્રવાસે આવ્યા છે. કર્નલ સોફિયા કુરેશીની પણ જે વિશેષ ભૂમિકા ઓપરેશન સિંદૂરમાં રહી છે અને તેઓ વડોદરાના છે, તેઓ પણ વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે તેમનો પણ એરપોર્ટથી નજીક જ તેમનો સ્ટેજ બનાવવામાં આવ્યો હતો અને તેઓ પણ વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. લોકો પુષ્પવર્ષા કરી રહ્યા છે અને વડાપ્રધાન મોદીનો ફોટો પણ પોતાના મોબાઈલમાં કંડારતા લોકો જોવા મળી રહ્યા છે. ઝલક મેળવવા માટે વડાપ્રધાન મોદીની પડાપડી કરતા લોકો જોવા મળી રહ્યા છે. આ રોડ શોમાં છે દિવ્યાંગ મહિલાઓ છે, બાળકો છે, તે પણ આ રોડ શોમાં જોડાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. એરપોર્ટ સર્કલ પાસે સિંદૂરનો ઘડો અને અરીસો મૂકવામાં આવ્યો. વડોદરાની નારી શક્તિ પોતાના માથા પર સિંદૂર લગાવીને સેલ્ફી પાડી ગર્વની અનુભૂતિ કરી રહી છે. નારી શક્તિને કેન્દ્ર સ્થાને મૂકવામાં આવી છે, બેરિકેડ લગાવવામાં આવ્યા છે, કારણ કે લોકોનો એટલો બધો જમાવડો જોવા મળી રહ્યો છે, લોકોમાં એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અભિવાદન ઝીલતા ઝીલતા વડાપ્રધાન મોદી એરપોર્ટથી એરફોર્સ ગેટ તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે અને લોકોનો ઉત્સાહ જોઈને તેઓ પણ ગદગદિત થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સિંદૂર સન્માન યાત્રા, જેમાં મુસ્લિમ મહિલાઓ પણ ઉત્સાહભેર જોડાઈ છે અને દરેક વયના લોકો આ સિંદૂર સન્માન યાત્રામાં જોડાયા છે. બેનર, ઓપરેશન સિંદૂર લખેલી ટોપી પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. વિવિધ પ્રકારના બેનર્સ દેખાડતા પણ લોકો જોવા મળી રહ્યા છે. વડોદરાની ખેલ પ્રતિભાઓ હાથમાં તિરંગો લઈને વડાપ્રધાનના આગમનની રાહ જોતી હતી અને હવે જ્યારે વડાપ્રધાન મોદી પહોંચ્યા છે, લોકો પોતાના ઘરોના ધાબા પર ચડી ચૂક્યા છે ને વડાપ્રધાન મોદીની એક ઝલક મેળવવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ના માત્ર શહેરમાંથી પરંતુ વિવિધ ગામડાઓમાંથી પણ લોકો આ રોડ શોમાં હાજર રહ્યા છે અને લોકો વડાપ્રધાન મોદીનું અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. કેટલાક બાળકો તો વડાપ્રધાન મોદીની પેઇન્ટિંગ આપવા માટે પણ એક રાહ જોઈ રહ્યા છે કે ક્યારે વડાપ્રધાન મોદીને મળે, કારણ કે આપણે જોયું છે કે વડાપ્રધાન મોદી અને બાળકો પ્રત્યે ખૂબ જ પ્રેમ છે અને બાળકોને પણ વડાપ્રધાન મોદી પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. તો વિવિધ પેઇન્ટિંગ પણ દર્શાવવામાં આવી રહી છે. તિરંગા સાથે વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવામાં આવ્યું છે. વડોદરા આખું જાણે કે દેશભક્તિના રંગમાં રંગાયું હોય તેવા આ દ્રશ્યો અત્યારે વડોદરામાં જોવા મળી રહ્યા છે. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ હોય, વિવિધ વિસ્તારો હોય કે જ્યાં જ્યારે વડાપ્રધાન મોદી આવ્યા છે, દરેકે દરેક વિસ્તારોમાંથી લોકો છે તે આ રોડ શોમાં ઉમટી પડ્યા છે અને અન્ય લોકોને જો અડચણ ન થાય તે માટે વૈકલ્પિક રૂટ પર બનાવવામાં આવે છે, કારણ કે વડાપ્રધાન મોદીનો 1 કિલોમીટર લાંબો આ રોડ શો છે. આ રોડ શો અંતર્ગત આ રોડને બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ તેના માટે અને વિશેષ લોકો આ રોડ પરથી પસાર થતા હોય છે ત્યારે આ રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે. તેના માટે ઓલ્ટરનેટ રૂટનું પણ તેમના માટે એક અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. વિવિધ પ્રકારની બસો પણ ફાળવવામાં આવી છે. મહિલાઓ આ રોડ શોમાં છે તે આકર્ષણનું કેન્દ્ર બની છે. અખિલ હિન્દ મહિલા પરિષદની મહિલાઓ પણ રોડ શોમાં જોડાઈ છે. વિવિધ સંસ્થા અને સંગઠનોમાંથી મહિલાઓ છે તે આ રોડ શોમાં જોડાઈ છે. વડાપ્રધાન મોદી કેસરી ટોપી પહેરી, કેસરી તેમનું જેકેટ પહેરીને આ રોડ શોમાં ઉપસ્થિત રહ્યા છે અને લોકોનું અભિવાદન ઝીલતા વડાપ્રધાન મોદી, કર્નલ સોફિયા કુરેશીના પરિવારે પીએમ મોદીનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં રોડ શોમાં લોકો પીએમ મોદીનું સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. આજે વડાપ્રધાન મોદી દાહોદ, ભુજ અને ગાંધીનગરમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. ભુજમાં તેઓ 53,414 કરોડના ખર્ચે 33 વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવાના છે.
प्रधानमंत्री नरेंद्र मोदी का भव्य स्वागत किया गया और
હાલ તો તેઓ વડોદરા એરપોર્ટથી લઈને એરફોર્સ ગેટ સુધી આ રોડ શો યોજી રહ્યા છે અને લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા તેમનો કાફલો આગળ વધતો હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યારે આજે વડાપ્રધાન મોદી દેશની જનતાને અને ગુજરાતની જનતાને વિવિધ વિકાસ કાર્યોનો ભેટ પણ આપવાના છે. ધોળાવીરા હોય કે જ્યાં પ્રવાસન ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થવાનું છે, આ સાથે સાથે જામનગરમાં બાબરઝર સબસ્ટેશન અને કીવી કાનસુમરાનું સબસ્ટેશનનું પણ તેઓ ખાતમુહૂર્ત લોકાર્પણ કરવાના છે. વિવિધ વિકાસ કાર્યોની ભેટ વડાપ્રધાન મોદી આજે જનતાને આપવાના છે અને તેના માટે જ વડાપ્રધાન મોદી ગુજરાત આવ્યા છે, વડોદરા આવ્યા છે. વડોદરામાં રોડ શો યોજી તેઓ સભાને પણ સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ દાહોદ પહોંચવાના છે. દાહોદ બાદ તેઓ ભુજ પહોંચવાના છે. તેઓ રાત્રિ રોકાણ રાજભવનમાં કરવાના છે ને કાલે પણ વિકાસ કાર્યોની ભેટ ગુજરાતની જનતાને તેઓ આપવાના છે. કર્નલ સોફિયા કુરેશીનો પરિવાર પણ ત્યાં ઉપસ્થિત છે અને તેમણે ઓપરેશન સિંદૂરમાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને તેમનો પરિવાર છે વડાપ્રધાન મોદીનું સ્વાગત કરતા આ દ્રશ્યો. તેમનું સ્ટેજ જે ફાળવવામાં આવ્યું હતું તે એરપોર્ટથી ખૂબ જ નજીક ફાળવવામાં આવ્યું હતું, એટલે વડાપ્રધાન મોદી જેવા જ આવ્યા. વડાપ્રધાન મોદીનું સ્વાગત કર્નલ સોફિયા અને તેમના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યું છે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે વડાપ્રધાન મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે અને વડાપ્રધાન મોદી તેમની જૂની શૈલીમાં લોકોનું અભિવાદન ઝીલતા અને લોકોને ધન્યવાદ કરતા કરતા તેમનો કાફલો ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. એરફોર્સ ગેટ સુધી તેઓ રોડ શો યોજી રહ્યા છે અને લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા તેઓ આગળ વધી રહ્યા છે. અખિલ હિન્દ મહિલા પરિષદની મહિલાઓ પણ રોડ શોમાં જોડાઈ છે અને વિવિધ શહેરીજનો પણ આ રોડ શોમાં ઉમટ્યા છે અને વડાપ્રધાન મોદીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કેવી રીતે હું અલગ સ્વાગત કરું વડાપ્રધાન મોદીનું, દરેકના મનમાં અત્યારે જોવા મળી રહ્યું છે અને વડાપ્રધાન મોદીની એક ઝલક મેળવવા માટે લોકો પડાપડી કરતા હોય તેવા દ્રશ્યો છે, કારણ કે ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા મળી છે અને પાકિસ્તાનની જે હારનો સામનો કરવો પડ્યો છે ત્યારબાદ વડાપ્રધાન મોદી પ્રથમ વખત ગુજરાત પ્રવાસે આવ્યો છે. પુનાતા પુત્ર વડાપ્રધાન મોદી તેમના હોમ સ્ટેટ જ્યારે આવ્યા હોય ત્યારે લોકોમાં ઉત્સાહ અને લોકોનો ધન્યવાદ કરતા વડાપ્રધાન મોદી જોવા મળી રહ્યા છે. અદ્ભુત પ્રેમ, અતૂટ પ્રેમ જે વડાપ્રધાન મોદીને અત્યાર સુધી દેશની જનતા, ગુજરાતની જનતાએ આપ્યો છે અને તે અંગે તેઓ લોકોનું ધન્યવાદ પણ કરી રહ્યા છે અને રોડ શો થકી લોકોનું અભિવાદન ઝીલતા તેઓ આગળ વધી રહ્યા છે. પીએમ મોદીનું ફૂલોથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને આખું વડોદરા અત્યારે દેશભક્તિના રંગમાં રંગાયેલું હોય તેવું જોવા મળી રહ્યું છે. આખું વડોદરાને સુશોભિત કરવામાં આવી છે. ન માત્ર વડોદરા પરંતુ વડાપ્રધાન મોદી દાહોદ પણ જવાના છે, ભરૂચ જવાના છે, કચ્છમાં પણ તેઓ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવાના છે. અમદાવાદમાં પણ સાંજે તેમના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે વિવિધ શહેરોમાં અત્યારે દરેક શહેરના લોકો છે દેશભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે. ઓપરેશન સિંદૂરની જે સફળતા મળી છે ત્યારબાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી જ્યારે ગુજરાત પ્રવાસે આવ્યા હોય ત્યારે તેમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પુષ્પવર્ષા કરવામાં આવી રહ્યું છે, ફૂલોથી તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દેશના તિરંગા લહેરાવતા લોકો અને ઉત્સાહિત લોકો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જનમેદની મોટી સંખ્યામાં વડાપ્રધાન મોદીનું સ્વાગત કરી રહી છે અને વડાપ્રધાન મોદી એટલા ઉત્સાહથી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે, લોકોનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને સાથે સાથે જ્યારે આજે રોડ શો કરી રહ્યા છે તેઓ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કરવાના છે. વડોદરા, ભુજ અને અમદાવાદમાં પણ તેઓ રોડ શો કરવાના છે. વડોદરામાં તો અત્યારે રોડ શો યોજી રહ્યા છે. 1 કિલોમીટર લાંબો વડોદરામાં આ રોડ શો વડાપ્રધાન મોદી યોજી રહ્યા છે અને 1 કિલોમીટરની જે આ ક્ષેત્રફળ છે, 1 કિલોમીટરનો વિસ્તાર છે કે ત્યાં દરેક દરેક વિસ્તારમાં લોકો ઉપસ્થિત છે. વિવિધ પ્રકારના સ્ટેજ બનાવવામાં આવ્યા છે કે જ્યાં આકર્ષણનું કેન્દ્ર પણ જોવા મળી રહ્યું છે.
आपको बता दें इस रोड शो में आप सोफिया कुरैशी।
નાના બાળકો હોય તેઓ પણ વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ઓપરેશન સિંદૂરના પોસ્ટર સાથે, આપણા રાષ્ટ્રધ્વજ સાથે લોકો વડાપ્રધાન મોદીનું અભિવાદન કરી રહ્યા છે અને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દેશનો અને ગુજરાતના પુત્ર જ્યારે વડોદરામાં આવે, જ્યારે ગુજરાતમાં આવે ત્યારે એક અલગ ખુશી ગુજરાતની જનતામાં જોવા મળતી હોય છે અને તે ખુશી જ અત્યારે લોકો વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન મોદી આજે ગાંધીનગરમાં પણ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવાના છે.
અને વડાપ્રધાન મોદીમાં પણ ઉત્સાહ એટલો જ છે. ઓપરેશન સિંદૂર જે વડાપ્રધાન મોદી અને ભારતીય સેનાને આ ઓપરેશન સિંદૂરમાં જે સફળતા મળી છે, દરેક ભારતીય નાગરિકો તેનાથી ખૂબ જ ખુશ છે અને તે જ પ્રતિબિંબ આ રેલીમાં પણ જોવા મળી રહ્યું છે. રોડ શોમાં પણ પ્રતિબિંબ થઈ રહ્યું છે કે વડાપ્રધાન મોદીના ઓપરેશન સિંદૂરથી લોકો કેટલા ખુશ છે અને લોકો એટલે તેમનું અભિવાદન કરી રહ્યા છે અને તેમને thank you કહેતા પણ જોવા મળી રહ્યા છે કે તમારે ઓપરેશન સિંદૂર જે ચલાવ્યું છે ત્યારબાદ પાકિસ્તાનને જે હારનો સામનો કરવો પડ્યો છે, કારણ કે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો, 26 લોકોની હત્યા કરવામાં આવી હતી, ત્યારબાદ દરેક દેશની જનતા એ જ રાહ જોઈ રહી હતી કે ક્યારે વડાપ્રધાન મોદી એવો નિર્ણય લે, કારણ કે વડાપ્રધાન મોદીએ સેનાને તો છૂટ આપી દીધી હતી કે સમય અને સ્થળ સેના નક્કી કરશે કે ક્યારે કેવી રીતે હુમલો કરવો છે. અને ત્યારબાદ ઓપરેશન સિંદૂરની જ્યારે જાહેરાત થઈ, ઓપરેશન સિંદૂર અંતર્ગત એક બાદ એક સફળતા ભારતીય સેનાને મળી, દેશના દરેક નાગરિકને મળી. પાકિસ્તાન દ્વારા જે અવારનવાર હુમલા કરવામાં આવતા હતા, સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવતું હતું, દરેકે દરેક હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો છે અને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડવામાં આવ્યું છે. એટલે કે અદ્ભુત સફળતા ઓપરેશન સિંદૂરને મળી હતી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ વડાપ્રધાન મોદી તેમના હોમ સ્ટેટ આવ્યા છે અને પોતાના હોમ સ્ટેટમાં આવીને લોકોનું અભિવાદન ઝીલતા વડાપ્રધાન મોદી જોવા મળી રહ્યા છે. ગાડી જીપમાં સવાર થઈ વડાપ્રધાન મોદી દર વખતે જ્યારે તેમની રોડ શો યોજતા હોય છે ત્યારે આ રીતની જ જનમેદની જોવા મળતી હોય છે. ન માત્ર દેશમાંથી પરંતુ વિદેશમાંથી પણ લોકો વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે આવ્યા છે. વિદેશી વિદ્યાર્થીઓ પણ આ રોડ શોમાં ઉપસ્થિત રહ્યા હોય તેવા અનેક દ્રશ્યો આપણે જોયા. અલગ અલગ સંગઠનોમાંથી, અલગ અલગ સંસ્થાઓમાંથી મહિલાઓ પણ આ રોડ શોમાં હાજર રહી છે. દિવ્યાંગ મહિલાઓ પણ વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે. અખિલ હિન્દ મહિલા પરિષદની મહિલાઓ પણ રોડ શોમાં ઉપસ્થિત રહી હતી. શહેરીજનો વિવિધ સંખ્યામાં રોડ શોમાં ઉપસ્થિત રહ્યા હતા અને ઓપરેશન સિંદૂરની કેપ લગાવીને વડાપ્રધાન મોદી નું અભિવાદન કરતા અને તેમનું આવકારતા દ્રશ્યો રોડની બંને સાઈડ જોવા મળી રહ્યા છે અને લોકો મોટી સંખ્યામાં વડાપ્રધાન મોદીને આવકારી રહ્યા છે. કર્નલ સોફિયા અને તેમનો પરિવાર પણ ઉત્સાહિત જોવા મળી રહ્યો છે. કલાકાર મયુર ગર્ગ પોતે તૈયાર કરેલા ભગવાન શિવના ચિત્રો પણ પ્રદર્શિત કર્યા હતા. એટલે કે વડાપ્રધાન મોદીને શું ભેટ આપવી તે લોકો વિચારી રહ્યા છે, કારણ કે ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા થઈ છે અને ત્યારબાદ પ્રથમ વખત જ્યારે દેશના પીએમ અને ગુજરાતના પુત્ર જ્યારે તેમના હોમ સ્ટેટ આવતા હોય ત્યારે ઉત્સાહ વધી જતો હોય છે અને એ ઉત્સાહ અત્યારે આ રોડ શોમાં જોવા મળી રહ્યો છે. સિંદૂર સન્માન યાત્રામાં સહભાગી થવા માટે મુખ્યમંત્રી પણ આવી પહોંચ્યા છે. મુખ્યમંત્રી વડાપ્રધાન મોદીનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યું હતું. આ સાથે સાથે વડોદરામાં જે પણ વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે લોકો પણ ઓપરેશન સિંદૂર સન્માન યાત્રામાં સહભાગી થવા માટે પહોંચ્યા છે. એટલે કે ન માત્ર દેશમાંથી પરંતુ વિદેશમાંથી પણ લોકો વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. એટલે કે જોઈ શકાય છે કે આખા વિશ્વમાં વડાપ્રધાન મોદીની એક જે છબી અલગ ઊભી થઈ છે તે અંતર્ગત વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દિવ્યાંગ મહિલાઓ, બાળકો પણ આ રોડ શોમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને ખાસ કરી મહિલાઓને વિશેષ સ્થાન જ્યારે ભારતીય જનતા પાર્ટી આપતી હોય છે, નારી શક્તિનું સન્માન કરવાની વાત દર વખતે વડાપ્રધાન મોદી તેમના ભાષણમાં કરતા હોય છે, સંબોધનમાં કરતા હોય છે અને તેને લઈને જ ઓપરેશન સિંદૂર જે આખું ચલાવવામાં આવ્યું હતું, સિંદૂર લગાવીને મહિલાઓ આ રોડ શોમાં ઉપસ્થિત જોવા મળી રહી છે. એરપોર્ટ સર્કલ પાસે સિંદૂરનો ઘડો પણ મૂકવામાં આવ્યો છે ને આ બધું જ બાબતો છે તે આકર્ષણનું કેન્દ્ર આ રોડ શોમાં જોવા મળી રહ્યું છે. અરીસો પણ ત્યાં મૂકવામાં આવ્યો છે. એરપોર્ટ સર્કલ પાસે સિંદૂરનો ઘડો અને અરીસો મૂકવામાં આવ્યો. વડોદરાની નારી શક્તિ પોતાના માથા પર સિંદૂર લગાવીને સેલ્ફી પાડી રહી છે. ઓપરેશન સિંદૂરની સફળતા, ભવ્ય સફળતા અને પાકિસ્તાનને જે હારનો સામનો કરવો પડ્યો છે ત્યારબાદ વડાપ્રધાન મોદી પ્રથમ વખત ગુજરાતના પ્રવાસે આવ્યા છે. ગુજરાતના પ્રવાસે આવીને લોકોનું અભિવાદન ઝીલતા વડાપ્રધાન મોદીના આ દ્રશ્યો, રોડ શો તેમનો ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. લગભગ 1થી 1.5 કિલોમીટર જેટલો તેમનો રોડ શો છે અને આખા જ રોડ શો દરમિયાન મોટી સંખ્યામાં લોકો છે. નારી ખાસ વિશેષ આકર્ષણનું કેન્દ્ર આ રોડ શોમાં જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં નારી આ રોડ શોમાં ઉપસ્થિત છે અને આપણા દેશના ક્રાંતિકારી વીરો ની જે પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે, વેશભૂષા ધારણ કરીને જે તમામ લોકો છે તે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હોય તેવા દ્રશ્યો. વડાપ્રધાન મોદીની છબી એક ઝલક મેળવવા માટે લોકો ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમના નારાથી આખું વડોદરા જાણે કે ગુંજી ઉઠ્યું છે અને જોઈ શકો છો કે એ લોકોને રોકવા પડી રહ્યા છે, એટલો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યું છે. બેરિકેડ્સ ભલે લગાવવામાં આવે હોય પરંતુ બેરિકેડ્સ હટાવીને પણ લોકો વડાપ્રધાન મોદીને મળવા માટે આતુર જોવા મળી રહ્યા છે અને વડાપ્રધાન મોદી પણ એટલા જ આતુર છે કે એ લોકોને મળે અને ઓપરેશન સિંદૂરની સફળતા વિશે લોકો સાથે વાત કરે. વડાપ્રધાન મોદી જાહેર સભાને પણ સંબોધન કરવાના છે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે વડાપ્રધાન મોદીનો કાફલો છે તે ધીમે ધીમે એરફોર્સ ગેટ તરફ આગળ વધી રહ્યું છે. એરપોર્ટથી લઈ એરફોર્સ ગેટ સુધી વડાપ્રધાન મોદીએ આ રોડ શો યોજ્યો છે. વડાપ્રધાન મોદીનો રોડ શો 10 જેટલી મિનિટ સુધી ચાલશે, એટલે 10 મિનિટમાં લગભગ તેઓ 1-1.5 કિલોમીટરનું અંતર કાપશે. ધીમે ધીમે તેમનો કાફલો આગળ વધી રહ્યો છે. રોડ શોના રૂટ પર તેઓ ક્યાંય ઊભા નથી રહ્યા. જનરલી એવું જોવા મળતું હોય છે કે વડાપ્રધાન મોદી ખાસ કરી બાળકોને મળતા જોવા મળતા હોય છે. બાળકો પ્રત્યે વિશેષ પ્રેમ વડાપ્રધાન મોદીનો ઘણી બધી વખત છલકાયો છે, પરંતુ આ રોડ શોમાં વડાપ્રધાન મોદી ક્યાં ઊભા નથી રહ્યા, કારણ કે આજે વડાપ્રધાન મોદીના વિવિધ કાર્યક્રમો છે. તેઓ દાહોદ પણ પહોંચવાના છે, ત્યારબાદ તેઓ ભુજ પણ પહોંચવાના છે, સાંજે તેઓ અમદાવાદ પણ આવવાના છે.